ગઢડાના સામાકાંઠે મઘરિયા ધાર સીમ વિસ્તારમાં ત્રણ ગાયોને શોર્ટ લાગતા ઘટના સ્થળ પર ગાયોના મોત નીપજ્યા. એકી સાથે ત્રણ ગાયોના મૃત્યુ થતાં પશુપાલકોમાં અને જીવદયા પ્રેમીઓમાં દુઃખની લાગણી છવાઈ છે. મળતી વિગત મુજબ બોટાદના ગઢડા સ્વામીના શહેર ખાતે આવેલ મઘરિયા ખોડિયાર માતાજીના મંદિર પાસે વાડી વિસ્તારમાં pgvcl ના ખુલ્લા ઇલેક્ટ્રિક વાયરને કારણે ત્રણ ગાયોના મોત નીપજ્યા હોવાની ઘટના બનવા પામી હતી. સાંજના સમયે પશુઓ ચરીને પરત ફરતા તે સમયે ગાયો આ ખુલ્લા વાયરને અડકી જતા દુર્ઘટના બનવા પામી હતી. એકી સાથે ત્રણ ગાયોનું સ્થળ પર જ મોત થયું હતું. સમગ્ર ઘટનાની જાણકારી પશુપાલક તેમજ જીવદયા પ્રેમીઓને જાણ થતાં ભારે દુઃખની લાગણી પ્રસરી ગઈ હતી. એકી સાથે ત્રણ ગાયોના મોતને પગલે પશુપાલકોને ન્યાય મળે તેવી માંગ પણ કરાઈ છે.
ભાવેશભાઈ ભરવાડ.
ભાવેશભાઈ, ત્રણ ગાયોના મૃત્યુ થયા છે, શેના કારણે મૃત્યુ થયા છે, કેટલા વાગે બનાવ બન્યો છે, શું માંગ તમારી?
હવે આ બનાવમાં તો એવું છે કે અહીંયા અમારે મગરિયા ધાર છે ના વિશાળ ધારમાં અમારે ઢોર બધા ચરવા જાય છે. ચરતા પાછા આવતા હતા. પાછા આવવામાં એવું છે કે અહીંયા શોર્ટ સર્કિટ થયેલો છે, થોડીક બેદરકારી છે, એના હિસાબે આ ત્રણ ગાયોના તો મૃત્યુ થયેલા છે.
શું માંગ શું?
માંગ એવી છે અમારી કે જે માલિકીના પશુ છે એમને પૂરતો ન્યાય મળે એ અમારી માંગ છે અત્યારે.
શું નામ તમારું?
ભોળાભાઈ ગુગાભાઈ ભરવાડ.
કયા ગામના?
ગઢડા.
ત્રણ ગાયોના મૃત્યુ થયા છે, શેના કારણે, કયા રસ્તા ઉપર, શું કહેશો?
મગરિયાની બાજુમાં રસ્તે ટીસી છે, ટીસીની હેઠે ત્રણ ગાયોના મૃત્યુ પામેલ છે શોર્ટ સર્કિટના હિસાબે.
શું માંગ શું?
માંગ એ છે કે સરકાર પાસે, બીજી વીજવાળા પાસે માંગ એ છે કે જે કાંઈ આને ન્યાય મળે એવું કામ કરો એમ.
શોર્ટ લાગવાનું કારણ શું હોય છે?
શોર્ટ લાગવાનું ટાણીઓ, કંઈક ટાણીયાનો પ્રોબ્લેમ છે, ટાણીઓ તૂટી ગયો તો એના હિસાબે.
શું નામ તમારું?
ગોકુળભાઈ વામાભાઈ સોનલા.
ગોકુલભાઈ, આ ત્રણ ગાયોના મૃત્યુ થયા છે, શેના કારણે, આ કયા રસ્તો છે, શું?
મગરિયામાં ખોડિયારમાન ધારની સામે ત્રણ ગાયોને આ ટીસીએ શોર્ટ સર્કિટ થયું છે અને ત્રણે મૃત્યુ પામી છે ગાયો.
શું આમ માંગ શું તમારે?
માંગ કે આવડા ગાયો વાળાને ન્યાય મળે એવું માંગ મારી.